નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારે વરસાદના કારણે અરવલ્લી જિલ્લામાં ભેરુંડા સહિત ભિલોડા ઇડર મુખ્ય માર્ગ પર ઝાડ પડી જતા યુદ્ધના ધોરણે હટાવી રસ્તો ખુલ્લો કરતું અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર. હાલમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે શહેર અને ગ્રામ્ય વિસ્તારોને ભારે અસર થવા પામી છે. ભારે વરસાદ અને પવનની પરિસ્થિતિમાં ભેરુંડા સહિતના ભિલોડા ઇડર મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં જિલ્લાના અધિકારીશ્રીઓ અને તેમની ટીમો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને કોઈપણ પ્રકારની અસર ન થાય તેની પૂરેપૂરી તકેદારી રાખી આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.